અમરેલીમાં મહિલાઓને સ્વરોજગારી મળે તે માટે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200 કરતાં વધુ ફોર્મ ભરવામાં આવ્યા હતા. મહિલાઓને સ્વરોજગારી મળે તે માટે દર વર્ષે આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અમરેલી શહેરના મહાજન પાર્ટી પ્લોટ ખાતે ઇનરવ્હીલ ક્લબ ઓફ ગીર અને બ્રહ્મ સમાજ અમરેલી દ્વારા સરકારની વિવિધ યોજના અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓ માટે દર વર્ષે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ સરકાર દ્વારા ચાલતી વિવિધ યોજનાઓ અંતર્ગત સિલાઈ કામ, રમકડા બનાવવા વગેરે અનેક કામો કે જેનાથી મહિલાઓને રોજગારી મળી શકે. આ કેમ્પ અંતર્ગત મહિલાઓને સાચી માહિતી પૂરી પાડવામાં આવે છે અને જરૂરી માર્ગદર્શન આપી સરકારી સહાય મળી રહે તે માટે ફોર્મ ભરવા માટે કેમ્પ યોજાય છે. આ કેમ્પમાં 200 કરતાં વધારે અમરેલી શહેર અને ગ્રામ્યની મહિલાઓએ સ્વરોજગારી માટે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત ફોર્મ ભર્યા હતા. અમને અમરેલી શહેર બ્રહ્મ સમાજ પ્રમુખ ચિરાગ ત્રિવેદી તેમજ ઇનરવ્હીલ ક્લબ ઓફ ગીરના પ્રમુખ નૈના આચાર્ય સહિત ટીમે ઉપસ્થિત રહી મહિલાઓને માર્ગદર્શન આપ્યું હતું.
શહેર સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ. આજે ઇનરવ્હીલ ક્લબ ઓફ ગીર અમરેલી અને શહેર અમરેલી બ્રહ્મ સમાજના સંયુક્ત ઉપક્રમે એક મહિલાઓને રોજગારી પ્રાપ્ત થાય માટેનો એક કેમ્પ રાખેલ છે, જેમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ સિલાઈ મશીન તેમજ રમકડા બનાવવાના તેમજ ઘણા બધા જે યોજનાઓ છે એનો લાભ મહિલાઓને મળે, સવિશેષ લાભ મળે એની માટેનો આ એક સફળ કેમ્પ. અને આ કેમ્પની પાછળ અમારી સમસ્ત બ્રહ્મ સમાજની ટીમ તેમજ ઇનરવ્હીલ ક્લબનો અમને ખૂબ ખૂબ સહકાર મળ્યો છે અને એ બદલ અમે તેમનો આભાર માનીએ છીએ. શહેર સમસ્ત બ્રહ્મ સમાજ અને ઇનરવ્હીલ ક્લબ દ્વારા બધા લોકોને જે લાભ થાય એવી યોજનાઓ માટેના ઘણા સમયથી કેમ્પ ચાલુ જ હોય છે અને હજી સદંતર ચાલુ રહેશે.
હું નૈના આચાર્ય, અત્યારે ઇનરવ્હીલ ક્લબ ઓફ અમરેલી ગીરની પ્રમુખ છું, તેમજ સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખની પણ પ્રમુખ છું. તો આજે અમે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના જે બહાર પડેલ છે એના માટે વધુમાં વધુ મહિલાઓને લાભ મળે એ માટે અમે આજે અહીંયા અમરેલી આ કેમ્પનું આયોજન કરેલ છે અને આ કેમ્પમાં 200થી વધારે મહિલાઓનું રજિસ્ટ્રેશન થઈ ગયેલ છે અને આજે અમે આ એ લોકોને ફોર્મ ભરી, સબમિશન કરી અને આ યોજનાનો લાભ મળે એ માટે આ કેમ્પ રાખ્યો છે.
Dharmesh Mehta, S24 news, Amreli.